આજે હું 9 વાગે ઉઠ્યો અને હવે હું મોઢું ધોવાનો છું, એટલે હું પાણી ગોતવા જવાનો. તો પાણી કઈ સાઈડ છે એ ગોતી લઈએ આપણે. વાં પાણી છે, ચાલો. તો મેં મોઢું ધોઈ લીધું, હવે હું ભૂખ લાગી છે એટલે ખાવા જવાનો છું. તો મિત્રો હવે આપણે ખાવાના છે, પણ આવી જગ્યામાં હું નથી બેસતો, એટલે ઓશીકો આપણે અહીંયા રાખશું અને આની ઉપર બેસશું, કારણ કે નીચે યાર પતરા વતરા ખૂચે મજા ના આવે. અને હવે આપણે ખાવાના છીએ. તો મિત્રો ચટણી રોટલો આપણે ખાઈ લઈએ. મને વધારે ચટણી રોટલો જ ભાવી ગયો. કોશિશ કરતા કરતા ક્યારે હું 5 રોટલા ખાઈ ગયો મને કંઈ ખબર જ ના પડી. હવે આપણે પાણી પીવાના છે. મિત્રો પાણી પી લીધું છે, એટલે હવે આપણે તૈયારી કરવાના છે MBBSની. એટલે MBBSની તૈયારી આપણે કરશું, એ પણ એકડિયાની ચોપડીમાં. તો એકડિયા ચોપડી આ રહી. વધારે સિલેબસ હું આ એકડિયા ચોપડીમાંથી જ પાકું કરું છું, કેમ કે યાર જે એકડિયા ચોપડીમાં સિલેબસ આવે ને તે નવનીતમાં ના આવે. હા, હું તો યાર એકડિયા ચોપડી વાંચીને જ ડિગ્રી લેવાનો. તો થોડું ઘણું આપણે વાંચી લઈએ. શું છે આમાં? કલમ ખડીયો, આ તો આવડે છે આપણને. સંખ્યા વાંચન દોસ્તો થોડુંક કરે, એટલે પછી મિત્રો આપણે સંખ્યા વાંચન વાંચશું. તો સંખ્યા વાંચનમાં પાડા પાકા કરી લઈએ આપણે. ચલો પાડા પાકવા કરતા જાય. મિત્રો એકડિયા ચોપડી વાંચતા વાંચતા મને કંટાળો આવવા લાગ્યો, એટલે હું ગાર્ડન તરફ ફરવા જવાનો. અરે યાર આ કીડા આડા આવે. મિત્રો ઘરની બહાર 12 વાગે નીકળ્યો, તડકો આવો છે કંઈક અને સન પણ આવું છે. તો ગાર્ડન તરફ મને વિચાર એ આવ્યો, કારણ કે લોકોને યાર તડકાથી એટલો ડર કેમ લાગે છે? મને તો યાર તડકાથી જ પ્રેમ છે, અને તડકો જેવો પડે એટલે હું તો તડકામાં જ બહાર નીકળવાનો. તડકામાં યાર જે પવન આવે તે પવન ખાવાની મજા કંઈક અલગ છે મિત્રો. હું તો યાર તડકામાં જ બહાર નીકળું, મને તો યાર તડકામાં બહાર નીકળવાની બહુ મજા આવે. તો મિત્રો ચાલતા ચાલતા હું ગાર્ડન તરફ પહોંચવા આવી ગયો છું. તો મિત્રો આવું છે કંઈક અત્યારે ગાર્ડન. અહીંયા કોઈ પબ્લિક નથી દેખાતી, ખબર નહીં ક્યાં ગયા બધા માણસો. તો આપણે ક્યાંક હવે વિસામો ખાઈએ છાયા બાયામાં, તો છાયા ગોતી લઈએ આપણે મિત્રો. વાં છાયા સારો છે, ચલો અહીંથી. અરે યાર આ વચમાં સમુદ્ર આવી ગયો હતી મિત્રો, આ વચમાં સમુદ્ર આવી ગયો. હવે આને કઈ રીતે પાર કરું? આ દરિયો યાર સુકાઈ ગયો, કારણ કે ઉનાળામાં ઘણા કહેતા હોય કે દરિયો ના સુકાય, પણ આ દરિયો સુકાઈ ગયો યાર. તો મિત્રો ફાઇનલી હું દરિયાની અંદર આવી ગયો છું અને હવે હું ક્યાંક શું કહેવાય હોટલ બોટલમાં રોકાણ કરવાનો. તો સામે જે હોટલ દેખાય છે તેનું નામ છે નહેરુ હોટલ. તો ચલો દોસ્તો આપણે નહેરુ હોટલમાં રોકાઈએ. તો હોટલમાં હું પહોંચી ગયો છું. તો અહીંયા છાંયો સારો છે એટલે વિચાર આવ્યો કે અહીંયા આપણે વિસામો કરી લઈએ. ઓહ ગાર્ડન તરફ તો આવી ગયો, પણ યાર અહીંયા કે છોકરીઓ દેખાતી નથી. વિચાર એવો હતો કે છોકરી જોડે ચાલુ થાય, પણ ગાર્ડન તરફ આજ નથી યાર કોઈ. થોડીક વાર અહીંયા આરામ કરશું અને પછી આપણે પ્રેક્ટિસ કરવા જશું.
મિત્રો, આરામ કરતાં કરતાં ઘણો સમય જતો રહ્યો. ગાર્ડનમાં તો યાર મજા ના આવી. આટલું ખર્ચો કરીને મિત્રો હું ગાર્ડન તરફ આવ્યો હતો, પણ અહીંયા મજા ના આવી. તો ચાલો હવે આપણે પ્રેક્ટિસ કરવા જશું. પહેલાં આપણે પ્રેક્ટિસ કરશું, પછી ઘર તરફ જશું. હા, અહીંયા દુબઈમાં હું રોકાણ કરું છું ને, દુબઈમાં યાર મજા નથી આવતી બહુ. જે આપણા ભારતમાં મજા આવે તે આ દુબઈમાં મજા નથી આવતી. તમને ખ્યાલ નહીં હોય, આ દુબઈનો ઇલાકો છે. એટલે પછી મિત્રો આપણે થોડુંક આગળ જશું તો ત્યાં આપણને ઓસ્ટ્રેલિયન ગાર્ડન તરફનો રસ્તો જોવા મળશે, જે તમે જોઈ શકો છો. તો આપણે ઓસ્ટ્રેલિયન રસ્તામાં જઈએ અને પ્રેક્ટિસ કરશું. તમને એમ વિચાર આવતો છે કે પેથિયાભાઈ તમે કેનેડામાં હતા? હા મિત્રો, કેનેડામાં પણ હું ગયો છું અને બહુ મોટા મોટા ઇલાકામાં હું ગયો છું, તો પણ મને જરી ઘમંડ નથી. તો અહીંયા આપણે થોડી ઘણી એક્સરસાઇઝ કરી અને પ્રેક્ટિસ કરશું. તો મિત્રો, ગમે એ પ્રેક્ટિસ કરો એની પહેલાં તમારે એક્સરસાઇઝ કરવી બહુ જરૂરી છે. જેમ કે આપણે ભણવામાં પરીક્ષા દઈએ એની પહેલાં કેમ આપણે લર્નિંગ કરીએ, સ્ટડી કરીએ, ચોપડી વાંચીએ, તો એવી જ રીતે બધી વસ્તુમાં લાગુ પડે છે. ગમે તે તમે સ્ટાર્ટ કરો તો એની પહેલાં એની પ્રેક્ટિસ અથવા એની એક્સરસાઇઝ અથવા વોર્મઅપ, ગમે તે કહેવાય સીધી ભાષામાં, તો એ કરી લે. તો વોર્મઅપ કંઈક મારો આવો છે. તો બસ ગાઈસ, આટલો વોર્મઅપ કર્યા પછી તમારી બોડી હીટ થઈ જાય, ગરમ થઈ જાય. એટલે તમે એક્સરસાઇઝ કરીને કરો પ્રેક્ટિસ, તો તમને ઇન્જુરીનો ચાન્સ ના રહે. તો ફર્સ્ટ અટેમ્પ આપણે કરશું સાઈડ ફ્લિપમાં. તો સાઈડ ફ્લિપ માટે નોર્મલી આપણે એસે જમ્પ માર કે ટક કरूँगा, સોરી ટક કરશું. તો ચાલો ફર્સ્ટ અટેમ્પ કરીએ. <laughs> મિત્રો, ફર્સ્ટ અટેમ્પમાં તો હું થોડો ઘણો પડી ગયો. હા મિત્રો, સાઈડ ફ્લિપમાં બહુ મજા ના આવી યાર, એટલે આપણે ફરી એક અટેમ્પ લેશું. તો ચાલો ટ્રાય કરીએ. આને કહેવાય સાઈડ ફ્લિપ યાર, કંઈક મજા આવી જાય. હવે મન થાય છે કે ફ્રન્ટ ફ્લિપ કરું, તો ચાલો ફ્રન્ટ ફ્લિપ કરશું. ઓયમાં, ફ્રન્ટ ફ્લિપમાં ફર્સ્ટ અટેમ્પમાં તો પડ્યો, હવે સેકન્ડ અટેમ્પ કરશું. ઓયમાં, સેકન્ડ અટેમ્પમાં પણ પડ્યો અને લાગ્યું યાર મને. આવા તડકાનું પ્રેક્ટિસ કરું છું. ઓયમાં, તડકો જ જો લાગે તો પણ હાર તો નહીં માનશું. આ ફેર આપણે હનુમાનજીનું નામ લઈને કરશું. જય હનુમાનજી, લેન્ડિંગ આવી જાય. કાંઈ વાંધો નહીં મિત્રો, ફર્સ્ટ અટેમ્પમાં, થર્ડ અટેમ્પમાં થઈ તો ગઈ, પણ ઓવરલોડ થઈ ગયું, એટલે કે લેન્ડિંગ કરી પછી પડ્યો. મિત્રો, પ્રેક્ટિસ કરી લીધી છે અને આવા તડકાની યાર હું તો પ્રેક્ટિસ કરું છું. બહુ તાપ છે યાર, પગમાં પણ એટલું લાગે છે, તો પણ આપણે હાર નથી માનતા. તો ચાલો થોડી ઘણી પ્રેક્ટિસ કરી લીધી અને હવે મને બહુ તરસ લાગી છે યાર, પાણી કઈ સાઈડ પીવું? ઓસ્ટ્રેલિયામાં આવી ગયો, પાણી નથી. તો વાંધો નહીં, ચાલો ઘર તરફ જઈએ હવે. તો મિત્રો, ઘર તરફ જઈએ એની પહેલાં હોટલમાંથી આપણે એક સોડા પી લેશું અને એક અનાનસ ખાઈ લેશું, કારણ કે આ હોટલમાં અનાનસ સારા મળે છે. નહેરુ હોટલમાં અનાનસ તો મિત્રો, આને અનાનસ કહેવાય છે દુબઈમાં. મિત્રો, અનાનસ ખાઈ લીધું છે એટલે હવે કંઈક શરીરમાં ઠંડક પડી ગઈ છે, એટલે હવે આપણે આરામથી ઘરે પહોંચી શકશું. તો હવે હું ઘર તરફ જવા લાગ્યો. બહારનો નજારો મિત્રો કંઈક આવો છે. ગાર્ડનથી હું હવે ઘરે જઈશ. તમે જોયું ને મેં કેવી પ્રેક્ટિસ કરી? ફર્સ્ટ અટેમ્પમાં તો પડ્યો, સેકન્ડ અટેમ્પમાં પણ પડ્યો, થર્ડ અટેમ્પમાં પણ પડ્યો, ફોર્થ અટેમ્પમાં લેન્ડિંગ કરી યાર. જિંદગીમાં પડવું બહુ જરૂરી છે યાર. જ્યારે આપણે પડશું તો જ આપણને ખબર પડશે કે આ જમીન કેટલી કઠણ છે, બરાબર ને? તો પડવું બહુ જરૂરી છે મિત્રો જિંદગીમાં. બધી વાતને આપણે સાઈડમાં રાખીને હવે આપણે ઘરે જઈ અને ચા પાણી પીશું, કારણ કે મને લાગે છે સમથિંગ 2 વાગવા આવ્યા. હું પ્રેક્ટિસ કરવા ઘરેથી 12 વાગે નીકળ્યો હતો. એટલું લાંબુ સફર હોય છે, ફ્લાઇટ કપડીને મારે આવવું પડે છે સિટીમાં, તો વાર તો લાગે ને ભાઈ. અત્યારે તો જો કે હું ફ્લાઇટ નથી દેખાડતો તમને, એનું કારણ છે મિત્રો, તમને લાગે કે યાર હું દેખાડો કરું એટલે હું ફ્લાઇટ નહીં બતાડું તમને. તો ચલો આપણે ધીરે ધીરે ચાલીને ઘરે પહોંચી જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ, એટલે હવે આપણે ફ્રીજમાંથી પાણી પીશું. આ જુઓ, આ એટલું ઠંડુ છે ને યાર પાણી, વાત પૂછોમાં, કારણ કે આવા તડકામાં ઠંડુ પાણી પીવાની મજા કંઈક અલગ જ હોય છે. અને મિત્રો, આ કાયમી ચાલી ચાલીને પ્રેક્ટિસ કરવા જવું બહુ દૂર, ફ્લાઇટ પકડી પકડીને, એ મને મજા ના આવે યાર. એટલે વિચાર કરું છું કે નવી થાર બુક કરવાનો છું. સમથિંગ આજ મહિનામાં હું બુક કરી લઈશ લગભગ. તો પછી તો આપણે થાર લઈને જવાના અને બહુ મજા આવશે યાર. ફરી મને પાણી પીવાનું મન થયું ભાઈ. આજે ફ્રીજમાં પાણી.